હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર અને જય દ્વારકાધીશને. અત્યારે અમે જઈએ છીએ મમ્મીને લુગડા ધોવા જવાનું છે ને અમારે વગર સિઝને પહ ભરાવા જવાનો છે, કારણ કે અત્યારે લગ્નની સિઝન તો છે નહીં, એટલે અમારે અત્યારે તોય પહ ભરાવા જવાનો એમ છે. કારણ કે આજ તમને ખબર પડતી જ હશે કે લુગડા ધોવાનું માણા બદલી ગયું છે. લુગડા આને ધોવાના હોય તો એની જગ્યાએ મમ્મી ધોવા જાય છે, એટલે અને પાછું એ ફોર વ્હીલ લઈને જવાનું છે. હાલો બેહો. કી ટાયરમાં ફટાઈ ગયો થાય એવું લાગે? મમ્મીને આ ટાયરમાં ફટાઈ ગયો થાય એવું લાગે અને આ ટાયરમાં ફટાઈ ગયો થાય એવું લાગે. તો પેલા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
અવાજ સાંભળીને ખબર પડી જ ગઈ છે કે એનો પહ ભરાવા જવાનું છે એ. અને જો મમ્મીને હરખાયું છે, આમ જો ફોર વ્હીલમાં લુગડા ધોવા જાય. વાહ મમ્મી વાહ. અને આને કાલનું ખૂ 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 ચાલુ થઈ ગયું છે, તો અમારે અત્યારે પહ ભરાવા જવો પડે એમ છે. વગર લગ્નની સિઝને પહ ભરાવા જવાનું છે. જવું ને? જવું જ પડે એમ છે. અરે કરવી કરી જાય. સારું હાલો, તો પેલા ફટાફટ પહ ભરાઈ આવીએ. અને મમ્મી ઓકરે લુગડા ધોવા જાય છે, તો એને ત્યાં ઉતારતા જાવ. હાલો તો નીકળીએ. અને અમારે આ એવી વાતો કરતી હોય, એવી વાતો કરતી હોય, એની વાત પૂછવામાં આમ જમાવટ બોલાવતી હોય, પણ આજ જોવો હા મૂંઝાઈ ગઈ છે.
હું જાય જ જાય.
જો મમ્મીએ લુગડા ધોઈ લીધા, અમે દવા લઈને આવ્યા હતા.
પગાર મૂકી આમે નીકળી જાય.
તગારું એક મૂકી દે ને તું પછી લઈ આવી જાય.
પગાર મૂકી
અને અમારે દેવાંશીને આજ વરસાદ છે, મેળ આવી ગયો વહેલું વહેલું આવવાનો. કા
જાવ ને નીચે.
મારે જવું જો. ઓહ
ગાડી બંધ કરીને જાજો.
સારું હાલો તો હવે હું હલવાણો છું, અહીં ઉતરાય એમ છે ને, કેમ જવું? તું જાની બાજુ. થોડી તબિયત તો બીમાર જેવી લાગે છે,
અમે તો.
પણ હવે મારે ઉતરાય એમ નથી, નકર હું કોઈ દી હું સારું હાલો તો હવે દવા લઈને આવી ગયા છે ને, હવે અમને આરામ કરવાનું કીધું. મને નહીં, એને આરામ કરવાનું કીધું, મને કામ કરવાનું કીધું. અને તું ઉતરમાં છોકરી. નહીં નહીં નહીં, તારે ઉતરવાની અંદર આવતી રહે ને. ઈ આમ ખળખળ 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 વ્યવહારનું પાણી જાય ને, આમ જો અહીં લુગડા ધોવાની નાવાની ને એવી મજા આવે. અને તમે કાલનો વિડીયો જોયો જ હશે, એ અમે નાવામાં જમાવટ બોલાવી. ઓહો, ખાનેથી ઘેરા પૂગ્યા હતા, આગળ જોયું તા આ પાણીમાં ટાંકામાં પાણી ભૂલાઈ ગયું, પાણીના ટાંકામાં પાણી નથી, એટલે અટાણે મારે જવાનું છે પહેલાં મોટર ચાલુ કરવા. એટલે પહેલાં હું જાઉં છું જો હાલીને ધારે ફટાફટ મોટર ચાલુ કરવા, કારણ કે ઘેરે પીવાનું પાણી નથી ટાંકામાં, એટલે પહેલાં ફટાફટ મોટર ચાલુ કરવા જાઉં છું. સારું, પહેલાં ફટાફટ મોટર ચાલુ કરી આવી. હવે.
મોટર થઈ ગઈ છે ચાલુ, એટલે હવે અત્યારે ટાંકા ભરાવા માંડ્યા છે. કંઈ વાંધો નહીં, ટાંકા ભરાઈ જાય તો એ આપને હાથ મળશે, એટલે આપણે મોટર બંધ કરી દેવાની. લાંબુ કામ ન હોય એમાં. સામાન થાય છે. ઓય ઓય ઓય. તો અત્યારે આપણી ઘોડી હાંકવાને માટે કમ્પ્લેટ થઈ ગઈ છે, સામાન કરી લીધો છે ને અત્યારે જોઈ શકો છો તમે. હવે આપણે અત્યારે એને હાંકવાની છે ને જો આગળ જમાવટ થાય હાંકવામાં. તો અત્યારે સામાન ઢીલો થઈ ગયો છે, એટલે ટાઈટ કરવો તો અડધે પૂગ્યા. આપણે ઘોડી હાંકીને વાડીએ પહોંચી ગયા છીએ અને અત્યારે બધાને નીણ નખાઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ રીતે. અને હવે અત્યારે આપણે જવાનું છે મોબાઈલ લેવા, એટલે પહેલાં ફટાફટ કપડાં બદલાવા જોઈએ, એટલે પહેલાં ફટાફટ કપડાં બદલાવી લઈને પછી નીકળીએ ફોન લેવા. બીજા દિવસની પાછી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને અત્યારે અમારે દેવાંશીને ભણવા મૂકવા જવાની છે અને બીજું એક કામ છે મોબાઈલ લેવા જવાનું છે, એટલે આપણે આજકાલ મોબાઈલનો ખર્ચો કરી નાખવાનો છે આજ. અને દેવાંશીને જવાનું છે ભણવા, અને એક ખર્ચો કાલ કરી નાખ્યો છે સંપલ ન્યૂ એડેડ,
પપ્પા મને આવડા ફોન દઈ દે.
અને એક આ જોડી લીધી ખેતરમાં પહેરવા. અને દેવાંશ
પપ્પા મને આવડા ફોન દઈ દેજો.
કાં
ખાલીમાં જોવા નાનું બાવને.
તો મારે
તમારા આઈફોન.
આઈફોન, વાહ વાહ, સારું હાલો તો હવે નીકળી છીએ અત્યારે મોબાઈલ લેવા બે ભાઈઓને જવાનું છે, એટલે ફટાફટ પહેલાં જઈએ ફોન જોઈએ કેવા છે અને શું છે એ પ્રમાણે લઈ આવીએ.
હા. પપ્પા, એ પપ્પા, મારા આઈફોન એક લઈ જો નવો.
હા હાલો રેડી, એક એના હાટું નવો લઈ નાખીશું. સારું હાલો તો કન્ટિન્યુ.
હા હા, મારે આવું બે મિનિટ.
આઈ છે તમને દોઢ કલાક રેલા ને ખોલતા બહુ વાર લાગે. કોઈ સરખું ન દીધું. વિડીયો ઉતારવા દેજે, ઓમ મદદ કઈ નહીં. હા બેન, આઈફોન લઈ થા લગન
હા, એ તો જોઈ લ્યો પછી.
હા, બરાબર ને. મને રાજુભાઈ કીધું કે તારે જયારે જવું હોય ત્યારે, કેમ કે મારે રાજુભાઈ હારે બહુ જૂનો
હા હા ન્યા.
રેડી. હવે થઈ મન ખર્ચો કરાયો એમને તમે બે થઈ ગાડીઓ મારો કર્યો.
સંબંધ. એ
મિત્ર, અત્યારે હું પાછો ઘરે આવી ગયો છું. મોબાઈલ લેવાનો હતો એ લેવાઈ ગયો છે. નાના હાટું લીધો છે, મારે લેવાનો હતો પણ હમણાં આરહ કરી છે ને એના હાટું એક લઈ લીધો મોબાઈલ. ફર્સ્ટ ક્લાસ કયો છે? રેડમી not કયો તો ફોર્ટીન, હા ફોર્ટીન છે. અને મોબાઈલ લેવાઈ ગયો ફર્સ્ટ ક્લાસ રીતે. અને અત્યારે હવે એક અમારે દેવાંશીનો મોબાઈલ લેવાનો ભૂલાઈ ગયો છે, એટલે રિહાણી છે તે જો સેટ છે. અહીંયા અહીંયા તાર મોબાઈલ લઈ દે, હાલ લઈ દે. આવી કયો મોબાઈલ લેવો? ઊભી રહે તો કયો લેવો?
મેં મેં આઈફોન આઈફોન ફિફ્ટીન
હમ કયો કયો લેવો?
આઈફોન નાનકડો,
નાનકડો આઈફોન ને બીજો
બીજો એકય નહીં.
નાનકડી બોલતી હતી ને કઈ
નાનકડો આઈફોન લઈ દેજો.
એને અમારે દેવાંશીને લેવાનો છે નાનકડો આમ તો આઈફોન, એટલે કઈ એવડોકડો આઈફોન લેવાનો છે. પણ એટલે એ એવડાકડા આઈફોનમાં અમારે માની જાય, એટલે અમારે કંઈ મોટો ખર્ચો છે નહીં. એટલે ટૂંક સમયમાં અમે આઈફોન પણ લેવાના છીએ. અને અત્યારે હવે મસ્ત મજાની સાંજ પડી ગઈ છે. તમે વાતાવરણ જોઈ શકો છો. આજ તો હા આમ ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે. વરસાદ હમણાં વિદાય લઈ ગયો હોય એવું લાગે છે, એટલે હમણાં બે એક બે દિવસે વરસાદ કંઈ છે નહીં. એટલે સારું હાલો ફેમિલી, તો મળીએ કાલ ફરીથી એક ધમાકેદાર અને મસ્ત વ્લોગમાં. તા લગન બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. હાલો પાડ લીધો. વાહ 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 વાહ, ઢીંગલીના હું વખાણ કરવા મારે. વાહ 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 વાહ. હાલો હવે રેડી, હવે પૂરું કરી દઉં તો કહી દે બધાને bye bye, tata,
Bye bye tata.
મળીએ કાલ પાછા ફરીથી નવા વ્લોગને નવા વિડીયોમાં.